આગામી મોહરમના તહેવારને ધ્યાનમાં લઈને આજરોજ ખાંભા PSI શ્રી ચૌહાણ સાહેબ તેમજ PSI શ્રી શાહી સાહેબ દ્વારા ડેડાણ આઉટપોસ્ટ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજી હતી અને ડેડાણ ગામમાં મોહરમ નિમિત્તે નીકળતા તાજિયાના સમગ્ર રૂટનું પોલીસ તથા હોમગાર્ડના જવાનો સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. તેમજ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મોહરમના તહેવાર શાંતિથી ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી ચર્ચા કરવામાં આવી હતી. તેમજ તમામ આગેવાનો દ્વારા સહયોગ આપવાની વાત કરી હતી. રિપોર્ટર મોહસિન પઠાણ, ડેડાણ.